નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં છેલ્લા 4 દિવસમાં સોનાના ભાવમાં 2000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, 11 ડિસેમ્બરથી સોનાની કિંમતમાં 2000 રૂપિયાથી પણ વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બીજી તરફ સોનાના ભાવમાં 5 ટકાથી વધારાનો ઘટાડો જોવા મળ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું જે છે એ આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની સૌપ્રથમ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7151 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,510માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,15,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી જ રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનામાં આજે કેટલો વધારો નોંધાયો જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. તો 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,801માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,010માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,80,100 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ જે ઘટાડો થઈ રહ્યો હતો જેની વાત કરીએ તો મિત્રો, ઘટાડો થવાનું મુખ્ય કારણ ડોલર ઇન્ડેક્સમાં વધારો અને ફેડ રિઝર્વની પોલિસી બેઠકમાં વ્યાજદરમાં સંભવિત ઘટાડો થવાની ચર્ચાના આધારે સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, ન્યુયોર્કથી ભારતમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જે 11 ડિસેમ્બરથી સોનાની કિંમતમાં 2000 રૂપિયા વધુનો ઘટાડો થયો છે. અને બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, બીજી તરફ ચાંદીના ભાવમાં 5 ટકાથી વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ ડોલર ઇન્ડેક્સમાં વધારો અને ફેડ રિઝર્વની પોલિસી બેઠકમાં વ્યાજદરમાં ઘટાડો સંભવિત છે. જેવી માહિતીના આધારે જાણકારોના મતે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે.
આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, હાલમાં દેશના વાયદા બજારમાં મલ્ટી કોમોડિટી બજાર અનુસાર સોના તેમજ ચાંદીના ભાવમાં આજે તો વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમે પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે સોના તેમજ ચાંદી હજુ પણ સસ્તું થશે, શું 50,000 થશે સોનાનો ભાવ? તો મિત્રો, તમે પણ સોનાને જો 50,000ની આજુબાજુ જોવા માંગતા હોય તો અત્યારે જે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી મિત્રો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ક્યારે સોનાની ખરીદી કરવી જોઈએ. Next video new update.